નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. લોકસભાના ઉમેદવાર ભરતભાઈ સુતરિયાના અભિવાદન સમારોહમાં અસંખ્ય કોંગ્રેસીઓનો ભાજપમાં પ્રવેશ.
દામનગર શહેરના પીઠ કોંગ્રેસી નેતા રફીકભાઈ હુનાણીના ભાજપ પ્રવેશ બાદ અમરેલી લોકસભા ચૌદના ઉમેદવાર ભરતભાઈ સુતરિયાનો અભિવાદન કાર્યક્રમ હુનાણી મિલ ખાતે ધારાસભ્ય જનકભાઈ તળાવિયા, દીપકભાઈ વઘાસિયા, જીતુભાઈ ડેર, પૂર્વ શિક્ષણ સમિતિના ચેરમેન મનસુખ પરિબાપુ, લાઠી તાલુકા પંચાયત રામદેવભાઈ પરમાર, માર્કેટયાર્ડના ભગવાનભાઈ નારોલા, પાલિકા પ્રમુખ ગોબરભાઈ નારોલા, લઘુમતી સેલના જિલ્લા પ્રમુખ રજાકભાઈ કચરા, જિલ્લા મધ્યસ્થ બેંકના ડિરેક્ટર હીરાભાઈ નવાપરા, લાઠી તાલુકા પંચાયત પ્રમુખ બુદ્ધાભાઈ નવાપરા, ચેરમેન નરેશભાઈ ડોંડા, સદસ્ય ચિરાગભાઈ પરમાર, મુકેશભાઈ ડોંડા, ક્ષત્રિય અગ્રણી અમરશીભાઈ પરમાર, પ્રભાતભાઈ કોઠીવાળ, નાનુભાઈ ડોંડા, હસમુખભાઈ કળથિયા, ધ્રુવભાઈ ભટ્ટ, તુષારભાઈ પાઠક, ભરતભાઈ રાવળ, બાદલભાઈ ભટ્ટ, સતીશગીરી ગોસ્વામી, અમરશીભાઈ નારોલા, હિંમતભાઈ આલગિયા સહિત અસંખ્ય હિતમભાઈ આલગિયા સહિત અસંખ્ય અગ્રણીઓની ઉપસ્થિતિમાં દામનગર શહેરી અને ગ્રામ્ય વિસ્તારોમાંથી અસંખ્ય કોંગ્રેસી કાર્યકરો, આગેવાનોએ ભાજપમાં પ્રવેશ કર્યો હતો. દામનગર શહેર કોંગ્રેસના કનુભાઈ બોખા, રાજેશભાઈ સહિત ગત પાલિકાની ચૂંટણીમાં કોંગ્રેસમાં ઉમેદવારી કરી સક્રિય કોંગ્રેસી કાર્યકરોએ ઉત્સાહભેર ભાજપ પ્રવેશને લોકસભા ઉમેદવાર સુતરિયાએ બિરદાવી હતી. આ તકે ખુશી વ્યક્ત કરતા ધારાસભ્ય જનકભાઈ તળાવિયાએ ભાજપ પ્રવેશ કરતા કોંગ્રેસીઓને શુભેચ્છા પાઠવતા જણાવ્યું હતું કે વિકાસની ભાગીરથીમાં ભળતા તમામ નાના મોટા કાર્યકર આગેવાનોએ વિકાસના વેગમાં સહભાગી બનવાનું ગૌરવ મેળવવામાં નિમિત્ત બની રહ્યા છો, તે સૌથી મોટી ગૌરવની બાબત છે. જિલ્લા ભાજપના વઘાસિયાએ લોકસભા બેઠક ચૌદના સરળ અને એક્ટિવ ઉમેદવાર સુતરિયાનો પરિચય આપતા સતત કામ અને પ્રવૃત્તિમય, નિરાભિમાની, સ્પર્શી જનારું અને એકદમ સામાન્ય ખેડૂત પુત્રની પસંદગી માત્ર ભારતીય જનતા પાર્ટીમાં શક્ય બને તેમ જણાવ્યું હતું. લોકસભા બેઠક ચૌદના ઉમેદવાર ભરતભાઈ સુતરિયાને સત્કારવા સ્થાનિક વેપારી અજમેરા ભરતભાઈ ગઢવી, હારૂનભાઈ ડેરૈયા સહિત દામનગર શહેરી તેમજ ગ્રામ્ય વિસ્તારના અગ્રણીઓ, કાર્યકરો વિશાળ ઉપસ્થિતિમાં અભિવાદન સમારોહ યોજાયો હતો. Reporter Vishal Dodiya, city crime news, Lathi.
Congress Damnagar Congress શહેર પ્રમુખ સચિનભાઈ બોખા. નરેન્દ્ર સાહેબ મોદીના નેતૃત્વ હેઠળ ત્રણસો સિત્તેરની કલમ અને અયોધ્યામાં રામજી મંદિર આયો નિર્માણ કર્યું એ બાબતે મને યોગ્ય લાગ્યું. એ બાબતે મેં નિર્ણય લઈને કોંગ્રેસ છોડીને અને ભાજપમાં પ્રવેશ મેળવ્યો છે.
કેટલા કાર્યકર્તાઓ જોડાણા તમારી સાથે?
પચાસથી સાઠ જણા અત્યારે દામનગર ગામ શહેરમાંથી ભાજપની પાર્ટીમાં જોડાયેલા છે.
આજે દામનગર મુકામે અમરેલી લોકસભાના ઉમેદવાર ભરતભાઈ સુતરિયાના સમર્થનમાં આજે દામનગર શહેર કોંગ્રેસના પ્રમુખ દામનગર શહેર કોંગ્રેસના પૂર્વ પ્રમુખ તેમજ દામનગર કોંગ્રેસમાંથી નગરપાલિકાના સભ્ય તેમજ એમની સાથે પચાસ કરતાં પણ વધારે કોંગ્રેસના કાર્યકર્તાઓ આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડાણા છે અને આજે એ તમામને હું એક ધારાસભ્ય તરીકે તમામને આવકારું છું, એમને શુભેચ્છા પાઠવું છું અને તમામ આગેવાનોએ અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ સાથે મળી દૂધમાં સાકર ભળે એમ એકબીજા સાથે મળી અને આગામી આ લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસને હરાવવા માટે રણ મેદાનમાં ઉતરી પડવાના છે.